ચાલો બાળકો, થઈ જાઓ તૈયાર. પહેલાં તો પોતે નક્કી કરો કે મારે શું બનવાનું છે નહીં, પણ શું કરવાનું છે. ઓકે, એક નોટના પુઠ્ઠા ઉપર લખી નાખો કે મારે શું કરવાનું છે, પછી આ સાંભળજો. ઓકે, બહુ સારું છે. પછી ગમે તે બનવા માગતા હોય, તમે ગમે એ બનવા માગતા હોય, આ વીડિયો મોસ્ટ ઓફલી કોન્સ્ટેબલ કે ગમે એક્ઝામની તૈયારી કરવા માગતા હોય ને એના માટેના છે. હું પણ એક કોન્સ્ટેબલ જ છું, એટલે મને ખ્યાલ છે. કોન્સ્ટેબલ એક સારી નોકરી છે. તે નોકરીની સાથે એક સેવા પણ છે, કારણ કે સૌથી વધારે જનતા સાથે સંપર્ક કરવાનો આ કોન્સ્ટેબલને જ થાય છે. ખરેખર આ એક ચેલેન્જિંગ જોબ છે. હવે તો પહેલાં તો આપણે જે બધું ભરતી આવી રહી છે કોન્સ્ટેબલની, તો બનવા માટે શું શું કરવું જોઈએ બધાને ખબર છે કે પેપર આપવું પડે. હવે પેપરમાં શું પૂછાય કે સિલેબસમાંથી પૂછાય. હવે સિલેબસ ક્યાંથી મેળવવો? કે ભાઈ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપરથી સિલેબસ મળી જાય. એમાં હવે સિલેબસમાંથી બધુંય તો કંઈ પૂછાવાનું છે નહીં. શું પૂછાઈ શકે? આપણે એમ બધું પૂછાશે ને, શું પૂછાઈ શકે? હવે એ શું પૂછાઈ શકે તો ક્યાંથી કે પૂછાણું હોય, પૂછાયેલા જૂના પેપર એના ઉપરથી નક્કી થાય. એના ઉપર શું શું પૂછાય. હવે આપણે જોઈ બધા પેપર કે બધુંય તો આપેલું હોય, આમાં તેમાં ટોપિક હોય, આપણે વિષય હોય, સિલેબસમાં વિષય હોય, હવે વિષયમાં પાછા ટોપિક આવે. ગણિત હોય તો એની અંદર શું હોય, સંખ્યા જ્ઞાન કે બધું આવે એની અંદર. સંખ્યા જ્ઞાન છે, લસા ગુસા છે, એ ટોપિક કહેવાય. આ ટોપિક એ પાછા બધા વિષયના હોય, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો ગમે એ હોય, અમુક વેટેજ ધરાવતા હોય ટોપિક. અમુક ટોપિક હોય ને એ બહુ પૂછાતા હોય, અમુક ઓછા પૂછાતા હોય અને અમુક પૂછાતા જ ન હોય. રેર પૂછાઈ શકે, રેર, ભાગ્યે જ. ધારો કે આપણે ખબર છે પેપર છે ને, મેરિટ અત્યારે કોઈ ધ્યાનમાં નહીં લેશો, પેપરની સ્ટાઇલ સામાન્ય રીતે પેપર હોય ને એ કોઈને એવું થયું કે પેપરમાં ખાલી 5 માર્ક જ આવ્યા 100માંથી, અને કોઈને એવું થયું કે પેપરમાંથી 95 96 માર્ક આવી ગયા. ન બને. જે ઓલા પેપર કાઢે છે ને, ન બને. જે ઓલા પેપર કાઢે છે ને એને ખબર જ છે કે બાળકોને શું આવડવાનું છે અને શું નથી આવડવાનું, કયો પ્રશ્ન આવડશે અને કયો પ્રશ્ન નહીં આવડે, એટલે કે ડિફિકલ્ટ પડશે. એટલે આપણે નિરીક્ષણ કરવાનું સિલેબસ અને જૂના પેપરમાંથી નિરીક્ષણ કાઢવાનું કે કયો ટોપિક પૂછાઈ શકે. એમાં ટોપિકના ત્રણ પ્રકાર. એક મેં તમને જણાવ્યું સહેલા, મીડિયમ, એ બધાય. હવે પહેલું તો ત્રણ ટોપિક છે, મેઇન ટોપિક, મિડલ ટોપિક ને લોઅર ટોપિક. મેઇન ટોપિક 50% હોય કે જે સહેલા પ્રશ્નો હોય, જે 2થી 3 પેપરમાં વારે ઘડીએ પૂછાતા હોય. હવે એવા રીટ છે, બંધારણની રીટ છે, અભયારણ્યો છે ભારતના, ગુજરાતના, આ બધાય મેઇન ટોપિક કહેવાય છે. 2થી 3 પેપરમાં એકવાર પૂછાઈ જ જાય. બીજું છે મિડલ ટોપિક, એ 30% હોય મિડલ ટોપિક, જે છે ને બહુ સારી તૈયારી હોય ને એને આવડી જાય. આ 50% ટોપિકવાળા જે સહેલું, એ જેને સામાન્ય તૈયારી કરી હોય ને એને આવડી જાય, કેમ કે સહેલા સહેલા હોય. અને મિડલ ટોપિક છે 30%વાળું, એ સારી તૈયારી હોય ને એને આવડી જાય. પણ જે હાઈ ટોપિક છે 20% હોય, એ બહુ બહુ ગમે એટલી તૈયારી કરેલી હોય એ થોડુંક છટકી જ જાય. ધારો કે તદોપાધ્યાય છે કુંડ, તુલસીશ્યામનું કુંડ છે, હવે એવું નામ કોઈને ખ્યાલ ન હોય એટલે મોસ્ટ ઓફલી ન આવડે. આ બધા રેવન્યુ તલાટીમાં પૂછાઈ ગયેલ છે. ત્યારબાદ હવે બીજું એક છે, વાંચવાનું મન ન થાય ને ત્યારે પેપર આપવાનું, મોક ટેસ્ટ આપવાની, બીજું કાંઈ નહીં. વાંચવાનું મન ન થાય ને એટલે મોક ટેસ્ટ આપો. જ્યારે આપણને એવું લાગે કે મને બધું આવડે ત્યારે મોક ટેસ્ટ આપવી, આપણે આ ઘમંડ ભાંગી જાય. અને આ ઘમંડ ભાંગી જાય ને એ સારી વાત છે. આ મોક ટેસ્ટ પરથી એક એવો ટોપિક તો મળી જ જશે કે જેની આપણે તૈયારી કરવાની રહેશે. ઓકે, જો બને ને તો પૂછાયેલું પેપરનું મોક ટેસ્ટ આપો, એ બહુ સારું. હવે આપણે મારું ગુજરાત એપ્લિકેશન પરથી મળી જાય છે આ પૂછાયેલા પેપર, ગુજરાત એપ્લિકેશન પરથી મળી જાય છે આ પૂછાયેલા પેપર કોઈ પણ. હવે બીજું રહ્યું, સૌથી અગત્યનું હોય ને તો મોક ટેસ્ટ જ છે, બહુ આપવા છે ખરેખર, જેટલા બને એટલા વધારે આપવા. હવે બીજું, કોઈ મને કહેતા હોય કે મને યાદ નથી રહેતું, હવે યાદ કેવી રીતે?
અમુક એક વાર વાંચે, બે વાર વાંચે, ત્રણ વાર વાંચે, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર વાંચ્યા કરે. એ સારી વાત છે, કેમ કે એક વાર વાંચ્યા પછી બીજી વાર વાંચવું ને એ કઠિન કહેવાય, ત્રીજી વાર વાંચવું ને એ તો ઓર કઠિન કહેવાય. ખરેખર એ સારી વાત છે. એમ કરીને પણ વાંચી શકાય. અને બીજું, ખબર જ છે કે જે પાકું કરવાનું છે એ તો કરવાનું જ છે. હવે પાકું કેવી રીતે કરવું એ કોઈને યાદ ન હોય પાછું. પાકું કરવું કેવી રીતે? પહેલું છે, સૌથી પહેલાં તો ચૂપ રહેવાનું. પાકું કરવા બેસીને ત્યારે સૌની પહેલાં ચૂપ, આપણે જ ચૂપ રહેવાનું. બીજું, સાંભળવું કે વાંચવું. હવે સાંભળીને આ વીડિયો જોતા હોય, ઓડિયો સાંભળતા હોય કે પછી પીડીએફની ફાઇલ વાંચતા હોય કે બુક વાંચતા હોય. પહેલું ચૂપ રહેવાનું, બીજું સાંભળવું કે વાંચવું, બુક વાંચવી કે પીડીએફ વાંચવી, સાંભળવા વીડિયો કે ઓડિયો. ત્રીજું, હવે સાંભળ્યું કે વાંચ્યું પછી હોય આ બધું વીડિયો અને ઓડિયો અને બુક ને બધું વાંચ્યું ને એ બધું મૂકી દેવાનું સાઈડમાં. વાંચ્યા પછી યાદ કરવાનું કે આ ચોપડીમાંથી મેં શું વાંચ્યું હતું, વિડીયોમાં શું જોયું હતું, ઓડિયોમાં શું સાંભળ્યું હતું. એને કોરા કાગળમાં લખી લેવાનું, જેટલું યાદ આવે એટલું, ગમે એ એક શબ્દ તો એક શબ્દ, એક અક્ષર પણ નહીં ને એ અક્ષર હોતી લખી લ્યો, ખાલી યાદ કરો. યાદ કર્યા પછી ત્રીજું છે, આપણને ખબર પડ્યું કે આટલું મને યાદ રહ્યું ને આટલું ન રહ્યું, ખબર પડી ગઈ કે મને આટલું ખાલી યાદ આવ્યું, તો ફરીથી એકવાર જોઈ લ્યો વીડિયો, ઓડિયો કે ચોપડી વાંચી લ્યો, એવડું તમને ખબર પડી જાય. પછી પાછો હજી એકવાર એવું ટ્રાય મારો. આ અઘરું પડશે, ખરેખર અઘરું પડશે, પણ જે કરવાનું છે એ તો કરવાનું જ છે, એનો ઓપ્શન છે જ નહીં. આ એટલું યાદ રાખજો. તમે એક ટોપિક કાઢ્યો છે પેપરમાંથી, પૂછાયેલા પેપરમાંથી એક ટોપિક કાઢ્યો જે વાર ખેલે પૂછાય છે, તો જે યાદ નથી રહેતો પણ એ કરવાનો છે, ગમે રીતે કરવાનો, કરવાનો ને કરવાનો. બીજું, પાકું થઈ જાય. આપણે મનમાં થયું કે ભાઈ પાકું થઈ જાય, ટૂંકમાં આપણે આવડું આ થઈ ગયું, હાલો હવે આપણે થયું આ વાંચી લીધું, આપણે થયું પાકું કર્યું. હવે પણ અમુકને પાછું ખબર ન પડે પાકું કેવી રીતે કરવું. અમુકનો છે કહેવાનો મતલબ તમને એમ છે કે યાદ લખી લીધું, હવે યાદ ન, અમુકને સૌથી વધારે છે ને સિક્વન્સમાં યાદ રાખવું પડે. આપણે સિક્વન્સમાં યાદ રાખો કેવી રીતે કે ભાઈ હું બોલું એમ બોલજો, રાજુ, તમે બોલ્યા રાજુ, પછી સંજય. હવે પહેલાં હું બોલ્યા રાજુ, પછી સંજય.
નિકુંજ. સૌથી પહેલાં હું બોલ્યા? રાજુ, પછી સંજય, પછી નિકુંજ. હવે ધનંજય. સૌથી પહેલાં બોલ્યા હું? રાજુ, પછી સંજય, પછી નિકુંજ, પછી ધનંજય. હાલો પિયુષ. સૌથી પહેલાં હું બોલ્યા? રાજુ, પછી સંજય, પછી નિકુંજ, પછી ધનંજય, પછી પિયુષ. આ સિક્વન્સમાં યાદ રાખો, બહુ કામ લાગશે. એમ કહેવાનો મતલબ કે એક એક પછી હું આવે બે. હવે ફરીથી પહેલાં હું 1 2 3, 1 2 3 4, 1 2 3 4 5, 1 2 3 4 5, આવી રીતે યાદ રાખો. હવે પાકું થઈ જાય પછી લખી લેવાનું. એ તો આપણે કીધું તમને, લખી લેવાનું. લખી લેવાનું પછીનો ફોટો પાડી લેવાનો. લખી લીધા પછીનો ફોટો પાડી લેવાનો અને મોબાઈલના અલગ ફોલ્ડરમાં મૂકી દો એને, કે કાગળિયો ખોવાઈ જાય ને, એ બુક ખોવાઈ જાય તો બહુ આપને કામ આવે કે જે મોઢે કરેલું છે આપણે એ ખોવાઈ જાય તો રિવિઝન ક્યાંથી કરવું? એવું હોય તો એક રેકોર્ડિંગ પણ કરી લ્યો એનું. તમે પોતાની રીતે એક રેકોર્ડિંગ પણ કરી લ્યો, એ ટોપિકનું એક રેકોર્ડિંગ પણ કરી લ્યો, એ અતિ મહત્ત્વનું છે. બીજું, હવે આ બધું પાકું થઈ ગયું, હવે રિવિઝન કેવી રીતે કરશો? રિવિઝન કરવાની બધાની અલગ અલગ ટેકનિક હોય, પણ મારી ટેકનિક હું તમને જણાવું છું. એક એકનો નિયમ રાખો. આજે કર્યું હોય એ ફરી આજે સાંજે તો ફરજિયાત થવું જ જોઈએ. બપોરે કરી લ્યો તો વાંધો નહીં, ગમે ત્યારે નવરા થાવ ત્યારે એકવાર જોઈ જ લેવું. ત્રીજું, આજ સાંજે તો કરી લેવાનું પાછું. બીજી વાર કાલે સાંજે પણ એ કાલે પણ કરી લેવાનું, દીમાં એકવાર. પછી એક દી પછી હોતી કરી લેવાનું. પછી એક અઠવાડિયા પછી પણ કરી લેવાનું, તેને તે જ ટોપિક તે. પછી એક પખવાડિયા પછી પણ કરી લેવાનું, એક પખવાડિયા પછી, પછી એક મહિનામાં પછી કરી લેવાનું. આમ કરતો કરતો કરવાનું. સામાન્ય ધારો કે આપણે જે પહેલી તારીખે વાંચ્યું હોય એ પહેલી તારીખે સાંજે પણ વાંચી લેવાનું. બીજું, પહેલી તારીખે કરેલું હોય બીજી તારીખ પણ વાંચી લેવાનું પાછું એની જ. પાછું પહેલી તારીખવાળું 4 તારીખ પણ વાંચી લેવાનું, પહેલી તારીખવાળું 8 તારીખે પણ વાંચી લેવાનું, પહેલી તારીખ વાળેલું 11 તારીખ પણ વાંચી લેવાનું અને પહેલી તારીખવાળું 30 તારીખે પણ વાંચી લેવાનું. ઓકે, એમ એક એક દિવસ, આજે, સાંજે, કાલે, એક દી પછી, એક અઠવાડિયા પછી, એક પખવાડિયા પછી, એક મહિના પછી, આવી રીતે. હા, વાર લાગશે પણ થઈ જશે. ભરોસો રાખો, પોતાના ઉપર ભરોસા રાખો.
કુદરત તમને સાથ આપશે, આપશે ને આપશે. કારણ કે કોઈ ઉપર કોઈનો સાથ ન હોય ને ત્યારે કુદરતનો સાથ હોય, એટલું યાદ રાખજો. હા, અને આપણે ખબર છે બાળપણમાં ડાયરી બનાવતા, લેસન ડાયરી, એમાં તારીખવાળું આવતું. તો ખરેખર તો એક તારીખવાળું હતી, લખી લ્યો તારીખવાળી, એમાં તારીખમાં લખી લ્યો આ તારીખે આ કરવાનું છે, આ તારીખે આ કરવાનું બાકી રહી ગયું, આ તારીખે કરવાનું છે, એ બધું કરી લ્યો. એક ડાયરી બનાવી, લેસન ડાયરી જેમ બનાવતા ને બાળપણમાં, એ અત્યારે પણ બનાવી લો, બહુ સારી છે. બીજું રિવિઝન, છેલ્લા લગભગ એક અઠવાડિયું રહે ને એક્ઝામનો સમય, એક અઠવાડિયું તે નવું કાંઈ કરશો નહીં. એક્ઝામની અઠવાડિયા પહેલાં નવું કાંઈ કરશો નહીં. અઠવાડિયામાં બધું રિવિઝન, જેટલી વાર થાય એટલી વાર રિવિઝન કરો કરો કરો, ફરજિયાત. બીજું કાંઈ નહીં, બસ કુદરતનો સાથ. પછી તમે તમારી રીતે કુદરતનો સાથ કરી ભગવાનને પગે લાગી.